છે પડામાં જમ છે આપણે મોટર ચાલુ કરી દીધો, પાણી વાળો વ્યવસ્થિત એવી. તો વરસાદ આવે, સાટા આવે છે, જો દેખાતા છે. તો ખુરશીમાં પડવા ખુરશી લઈને વ્યવસ્થિત બે હું. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને વ્યા છે પડામાં જમ છે આપણે મોટર ચાલુ કરી દીધો, પાણી વાળો વ્યવસ્થિત એવી. તો વરસાદ આવે, સાટા આવે છે, જો દેખાતા છે. તો ખુરશીમાં પડવા ખુરશી લઈને વ્યવસ્થિત બે હું, કેમ કે કેરો કેટલી વાર ભરે ને એટલે હું ખુરશી લઈને બેહવી તો એટલે ઊભું ન રહેવું, પણ થાકી જાય કે પેલું પાણી છે એટલે વાર બહુ લાગે. હું તો સાંટા આવવા મળ્યા છે. ઝાઝો વરસાદ આવ્યો ને નકર તો આપણે પાવું ન પડે. હું તો કાલનો વ્લોગ તો આપણે નથી આવ્યો, તમને ખબર છે, આપણે ટાઈમ નથી મળ્યો કાલ હું, એટલે પછી વ્લોગ નથી ચાલુ કર્યો. મેં કે હવે આપણે રોજ વ્લોગ આવે છે, હું જોવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો આપણે પાણીવાળો આવી આવ્યા છે એવી એટલો તો આપણે પાઈ દીધો, મારા આપે પાઈ દીધો. તો અત્યારે આપણે ખાલી બે ચાર જ ઓલા કર્યા છે, બે ચાર આપણે પાયા. હું હા એક ને જે બીજા મૂક્યું છે, થોડોક અધૂરો રહ્યો છે. આપણે જોવાય નહીં જવાના, ઊભા ઊભા જોઈ લેવાનું ને પછી ખુરશી બે જવાનું, બીજો ભરાય ત્યારે વાળ લેવાનું. હું તે હાલો આપણે ગાયા ગા પાણી વાળવા મળવી, કેમ કે સાંટા આવે છે, બહુ નથી આવતા પલ્લા એવા, પણ આમ ખાલી ટાટા લાગે એવા આવે છે. હું ચાલો આપણે હવે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, જો વાગ્યા છે 10 ને જો આપણે એટલું પાણી પાઈ દીધું છે, જો એટલું પી ગયું. એક મૂકીને એક એટલે જો જાય 16 આવી ગયા છે, 16 જ આવી ગયું. આપણે સરસ આવે, તમને ખબર છે. તો માપે માપે આવી છે કંઈક કંઈક. જો એક મૂકીને એક પાવી છે એટલે હું આમાં હું થઈ જાય પીતા વાર લાગે. હું પેલું પાણ હોય ને પા હોય એટલે જો પા હોય એટલે વાર લાગે થોડી થોડી, પછી ન વાંધો. હું ચાલો આપણે પાણી વાળવા મળે હવે, કેમ કે ધોરિયો તો અડધો બાકી, આપણે હવે ધોરિયો કરવાનો છે. આ લગન તો કરેલો હતો, જો અહીંથી આમ કરવાનો છે. થોડી થોડી ધોરી ચડાવી દેવી, થોડી કાલપા ચડાવી દેવી એટલે થઈ જાય. ઓલપા ચડાવી દઈએ હું. ચાલો આપણે પાણી વાળતા જઈએ, ધોરિયો કરતા જઈએ એવું હોય તો હું આમાં. ફાઇનલી મિત્રો, જો વાગ્યા છે 12 ને જો આપણે એટલો કપા પાઈ દીધો. જો આ કેરો વાળ લીધો તેને હું ધોરિયો જો આપણે એટલો કરી નાખ્યો. હવે ઓલા થાંભલા લગન કરી નાખ્યો, પાવડો પીડોના લગન થોડોક બાકી છે. મારા આપા આવ્યા એટલે ધોરિયો કરીને વેચી ગયા ને આપણે પાણી વાળવી છે કોડે સીધું બેઠા બેઠા. પવન બહુ છે, જો પવન બહુ છે, વાળે હરખાઈ જાય હું ઉડી જાય છે, અવાજ સરખો નહીં આવતો હોય, વાંધો નહીં. હાલો તે ઘડેક આપણે પાણી વાળવી, પછી હમણાં બપોરો થાય, બપોરો કરવા વી દઈશું. ટાણું થાય તે 12:30 વાગે હું ઘડીક આપણે પાણી વાળવી, પછી મારા આપો આવે છે બપોરો કરીને, પછી મારા આપો વાળશે.
જો આપણે પાણી વાળતા વાળતા વ્યાવા છીએ ને જો આપણે બપોરો કરવા બેસી ગયા છીએ. બપોરમાં જો આખા બટેકાનું શાક છે અને જો અત્યારનું ભરથું છે અને ભાજી છે, જો મેથીની ભાજી છે ને ટાઢી છાશ છે ને જો રોટલી છે અને મરસા છે. મરસા તો આપણે મોળા હોય તો ખાવી છે, તમને ખબર છે. તે હાલો આપણે બપોરો કરી લેવો તો ત્રણેય શાક છે, જેટલું ભાવે એટલું ખાઈશું હું. તે હાલો આપણે પહેલાં ખાઈ લેવી, પછી પાછા આપણે પાણી વાળો વ્યા જઈએ. હું બપોર વસાળે આપણે વાળવાનું છે. ફાઇનલી મિત્રો, જો આપણે બપોરો કરીને વ્યાવા છીએ ને જો આપણે પાછા પાણી વાળો વ્યાવા છીએ. જો આપણે એક કેરો ભરાઈ ગયો ને બીજા મૂકી દીધું. સાંટા પડે જો, કેમ કે ઢગ જેવું થઈ ગયું, સવારનું ઢગ જેવું છે, તમને ખબર હશે. સાંટા સવારમાં આવતા હતા હું. અત્યારે જો આ સાઈડ તો ઊભો થાય ખુરશીમાં આપણે બેઠા, તો આ ક્યારો ભરાઈ જાય એટલે ખબર પડે જાય એટલે વાળ લેવી, કારણ કે ખુરશી આપણે બેઠા રહી હું. જો આ ઓલી સાઈડ તો વરસાદ છે, તો ઝૂમ કરીને તમને દેખાડું. અહીંયા કોક કોક સાંટા પડતા હતા ખાલી. હું આપણે કોમેડી વિડીયો બનાવવા જવું હતું, પણ પાણી વાળો થયું એટલે હવે સાંજે કોરો બનાવીશું. મારા આપું પાણી વાળો આવે ને તો, નકર તો આપણે બનાવવો જ જોઈશે જ તે, કેમ કે છે ને એટલે ગમે એમ કરીને બનાવી નાખશું ઘડીક ટાઈમ કાઢીને તે. જો કાલ તો આપણે જયેશને હારે બનાવ્યા હતા, જતીનને હારે તે. જયેશને જો સવારે વી ગયા હતા, જયેશ સવારે વી ગયો તો ભાવનગર ને પારસ રાજકોટ વહી ગયો તો અને જતીન મામાને ઘરે વહી ગયો ભણેશના હું. તે હાલો આપણે અત્યારે પાણી વાળવી, ટાઈમ મળશે તો આપણે ગોપાલ પાસે જઈશું સાંજે કોરા. ગોપાલને તો બે દી મજા નથી એટલે કાલે આપણે વ્લોગ માની લીધો, એટલે કાલે તો આપણે વ્લોગ બનાવ્યો જ નતો, હજી વ્લોગ નથી એક દી બનાવ્યો, આજ ચાલુ કર્યો છે પાછો. અને હવે આજ તો આપણે ગોપાલને કોમેડી વિડીયોમાં લઈશું અને વ્લોગમાં લઈશું. હવે મજા લાગે સડાઈ ગયો છે, તેથી પેટમાં દુખતું તેથી બોલ્યો ને તમને ખબર છે હું. તે હાલો ઘડીક આપણે અહીંયા પાણી વાળે, પછી મારા આપો આવશે ને તો આપણે જઈશું કોમેડી વિડીયો બનાવવા. ફાઇનલી મિત્રો, જો વાગી ગયા છે 3:30 ને જો આપણે પાણી વાળતા વાળતા વેવાતા આપણને એમ થયું લાઇટ વગર કાં ડીવો પડી ગયો છે. જો વાહણો લઈને વેવા છે એવી જિજ્ઞેશ, જો હું જિજ્ઞેશ થઈ
આ જો ને આટા મારવી.
આટા આવ ડુંગળી જિજ્ઞેશ ભાઈ જો ધીમે દવા છાંટો છે ને ખાઈની પછી મસ્ત ઉગી ગઈ છે.
ડુંગળી માટો મારું. ઘરની દવા છાંટવાની છે.
પછી ખાઈને સુકાઈ જાય એ જ નહીં છાંટો ને?
તે કાંઈ ના, આ જો ને ના ના, માવો ખાવો જોઈએ.
ઠીક. માવો ખાવો. ફાઇનલી મિત્રો, જો આપણે પડા વ્યાવા છે ડેજો બાંધીને અને જો આપણે પાછા પાણી વાળવા મળ્યા છે. આપણે ક્યારે મૂકી દીધું હે, આપણને ખબર નહીં. તેમ તો કલાક આપણે બેઠા વાડીએ, મેં કીધું લાઇટ વહી ગઈ છે આપણે વાડીએ. પછી બીજાની વાડીએ જોયું ને કે ના લાઇટ હતી, એટલે મેં કીધું તો કાકા ટીસી જ્યાં કા ડયો પડી ગયેલો. તો પછી મારા આપણને ફોન કર્યો, ફોન નથી કર્યો, વાડીએ બરાકવા ગયો તો હું ફોન યાદ આવી ગયો. હું મેં કીધું ખંભાળા તે હાલો એવું હતું એટલે હવે જો આપણે પાણી વાળવા મળ્યા છે, એટલું બાકી રહ્યું છે આપણે.
નકર તો ઘણ ખરું પી ગયો તમને કલાક આપણે પોરો ખાઈ જાય. પોરો નથી ખાઈ જાય એટલે લાઇટ વાગે એટલે મેં કીધું વાડીએ હતો હું. તે પછી ખબર પડે લાઇટ છે, પછી આપણે ટીસી આવી ગયા, પછી મારા આપુને હાથ કહી આવ્યો, ડૈયો બાંધી દીધો, પાછી આપણે મોટર ચાલુ કરી દીધી હું. તો ગોપાલ તો આવ્યો જ નથી વલોગમાં હું, કેમ કે ગોપાલ પણ વાડી ગયો તો પછી ગામમાં આવી ગયો ગોપાલ. તો મેં કીધું વાંધો નહીં, તો કોમેડી વિડીયો આપણે બનાવીશું સાંજે, કોરો બનાવવો પડશે, કેમ કે આજ મેકવાનો ને આજ બનાવવાનો, એ એડિટ કરવાનો. ચાલો અત્યારે જ આપણે પાણી વાળવા મળીએ. હમણાં આપણને હાથ કરી છે એટલે પાણી વાળવા આવે પછી આપણે જઈશું. ફાઇનલી મિત્રો જો આપણે પાણી વાળતા વાળતા હાલતા થઈ ગયા છે. જિજ્ઞેશભાઈ જાય છે, જિજ્ઞેશ રીંગણા ઉતારે છે. મગને હું એવું છે, ખડ જ બહુ થઈ ગયું લાગે. મેથી છે તો મેથી આમાંય ખડ લાગે છે. જિજ્ઞેશ, મેથીમાં ખડ તો બહુ થઈ ગયું છે. રીંગણા તો જિજ્ઞેશ ઉતારે છે, એકલો ઉતારે છે. ડોલ ભરી લીધી લાગે.
રીંગણા ઉતારો છો. તમારે કોઈ ખાવો આવો.
ભાવ નથી ને બહુ?
ભાવ તો સામું કોને મળે.
ભાવ નથી એવું છે. હું ને રીંગણા જ બાકી તો તમે લુસકા લુસકા ઓલા ઓલા સામાં તમને દેખાડું.
રીંગણા જોવો તમે.
જો આ તમે લુસકા જો રીંગણાના, રીંગણા બહુ છે પણ ભાવ નથી આવતો તો, કેમ કે આ ઉતરે એટલા કા.
અરે બહુ ઉતરે લુસકા મોજે જોવો.
કયા કહેવાય ને?
હે, આને કહેવાય દખણા.
કયા કહેવાય? દખણા કહેવાય. રીંગણા છે પણ ઉતરે ફાલે.
ઓલી છે એપલ છે આપણે,
હા જો એને એપલ કહેવાય, એપલ ઓલું આવે એ ઓલું.
એ થોડીક નાની છે. આ મોટા થઈ ગયા આપણે.
હમ હા એ ખબર જ હશે હમણાં.
કાલ નવરા નતા એ તો તમને ખબર જ છે, કાલ આપણે કામ કરતા હતા.
હા મોટા થઈ ગયા થોડાક, આ મોટા તરત થઈ તો ઉતરે એટલા રીંગણા. હું
કોઈ હતું નહીં, હું ઉતારો આવ્યો. આપણા ભગાભાઈ રિક્ષાવાળા હતા એ રાજકોટ વયા ગયા હતા.
પારસ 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 ને કોનો ભગો કે પારસ કહેવાય વિડીયોમાં હું મજા આવે કા.
વાહ.
પારસ તો રાજકોટ વહી ગયો એટલે જિજ્ઞેશ એકનું ઉતારે કા.
મજા આવે.
જિજ્ઞેશ ખેતીમાં, આપણે ખેતીમાં છીએ આપણે, તમને ખબર છે. હું ઉતારી
લુસકા લુસકા છે.
લુસકા લુસકા કા. આપણે હું કેરો ન ભરાય એટલે મેં કે ઘડીક આટો માર્યો એટલે કેરો ઉઠે વાર લાગે એટલે ઘડીક આપણે આટલો વી આવ્યું. તો આ દેખાય જ છે તમને, ઝૂમ કરીને દેખાડું. જો આપો હોય છે એટલે વાળીને આવ્યો છે હું. ચાલો ઘડીક આપણે જિજ્ઞેશભાઈ બે પછી કેરો ભરાય જાય એટલે પછી આપણે વાળવા વ્યા જઈશું. ફાઇનલી મિત્રો જો વાગ્યા છે 5:30 ને જો આપણે જ્યાં એટલો કપા પાવાનો બાકી છે. જો એટલો જ આપણે જો પી ગયો, કેમ કે ફૂટી બહુ અહીંયા ભરાવો થાય છે ને એટલે જો એક કેરા હમણાં ફૂટી ગયું હતું, કેમ કે અહીંયા બરોબર અહીંયા ભરાવો થાય એ રીતે. જો ઓલપા કેમ કે સળિયાતું આવે ને આ ખાડો ને ઓલપા એટલે રેડી હું એવું થાય ને એટલે આ ખાડામાં જો આખો પી ગયો તો હું જો મારા આપું તો કાંઈ આવ્યા નહીં પાણી વાળા ભાગ્યા વહી ગયા છે એટલે હવે સાંજે આવે કે આપણે આ પાણી આપણે વાળવાનું છે. આપણે થોડોક ધોરિયો બાકી તો એ કરી નાખ્યો હું. તે પેલું રાખવું પડે ને ફૂટી જાય ને. બે પાવડા નાખ્યા હું.
મારા બાપુ વી ગયા ભાગ્યામાં, એટલે આપણે હાંજ લગન વાળવાનું છે. અને જો કોમેડી વીડિયો આજ બન્યો નથી, આપણે 5:30 વાગ્યા છે ને આપણે 6:30 તો અપલોડ કરવી છે. 1 કલાકનો ટાઈમ છે જે આપણી પાસે. અને ગોપાલ તો આવતો નથી વાડીએ અહીંયા. હું ગોપાલ આવ્યો નથી, ગામમાં ગયો, આવ્યો જ નથી, ફોન નથી, નકર આપણે ગોપાલને ફોન કરીને બોલાવી. હું એ વાડીએ જાવ તો વાડીએ કાંઈ ગોપાલ છે નહીં. એ બીજા આવે છે તો નકર આપણે ઘોડી લઈ આવીને આપણે એકલા બનાવી નાખશે એમ. એકલા બનાવી નાખશું, પછી વીડિયો તો અપલોડ થઈ જ જશે. હું આજ કપાને સડી જાય રીતે એટલે, નકર તો આપણે રોજ અપલોડ થઈ જાય. એટલે એકાદી બી આપણે ટોકમાં રાખ્યું હું ક્યારેક કદાચ બન્યો ન હોય ને એટલે મીકવા થાય. હું ચાલો આપણે પાણી વાળવા મળે, હમણાં ગોપાલ નહીં આવે ને તો આપણે ઘોડી લઈ આવીને બનાવી નાખશું વીડિયો. હું તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, તો આપણે પાણી વાળતા વાળતા વ્યાવા છે, કેમ કે આપણે એક કેરા મૂકીને વ્યાવા છે, તો આપણે કોમેડી વીડિયો બનાવવા વ્યાવા છે દવામાંથી. હું અહીં આપણે પી દઈશું, આપણે એકલા બનાવી નાખશું. બહુ એવો અઘરો છે નહીં, ખાલી બોલવાનું છે, થોડુંક બોલવાનું એટલે કાંઈક બનાવી નાખ્યું. કેરો ભરાતા વાર લાગે છે એટલે આપણે બનાવી નાખશું, એમ તો વાર નહીં લાગે. હું કેરો નહીં ભરાતા એમ તો ઘણી વાર લાગે છે. હું ચાલો આપણે કાંઈ કાંઈ કોમેડી વીડિયો બનાવીને યાદ હોય, પછી પાછા પાણી વાળવા મળવી, થોડું ગીરું છે. હું ફાઇનલી મિત્રો, જો વાગ્યા છે 6:30 ને જો આપણે ધાવમાંથી કોમેડી વીડિયો બનાવીને વ્યાવા છીએ, જો પાછા આપણે પાણી વાળવા વ્યાવા છીએ. જો આપણે એટલા ક્યારે બાકી રહ્યા છે હવે. ચેતન આપણે હારે છે કા ચેતન કામે થઈ આવે એમ ને? 6:30 વાગ્યા, કામે થઈ આવ્યો. ક્યારે ખટું ને એ ભરાય કામમાં જાય છે સિમેન્ટના માલમાં, એટલે ક્યારેક 2 વાગે જવાનું, 3 વાગે એવું હતું કા, એવું હોય ને, એવું હતું. ચાલો આપણે લાઇટ વહી ગઈ લાગે, જો લાઇટ તો વહી ગઈ, જો પાણી ધીમું પડી ગયું. મેં કે કેમ જો એટલા ક્યારે રહી ગયા છે અને લાઇટ વહી ગઈ, પાણી પરવા ઓછો થઈ ગયો ને, મેં લાઇટ વહી ગઈ. શું તો ઓલપા તો હાવ ખૂટે ગયું, વાઇટ થોડુંક આવ્યા રાખે હું એ રીતે. ચાલો આપણે હવે વાડીએ વ્યાજ આવી. ચેતન છે આપણે હારે જોઈએ પડામ છે તો ચેતન ને જિજ્ઞેશ ને પારસ ત્રણે ભાઈઓ કા, ત્રણે ભાઈઓ છે, આપણે કીધું નથી પણ ત્રણે ભાઈઓ છે એ હું. ચાલો આપણે હવે વાડીએ વ્યાજ, લાઇટ આવશે પાછા મોટર ચાલુ કરીને પાછા આપણે પાણી વાળા વી આવીશું. હું ફાઇનલી મિત્રો, જો લાઇટ તો આવી ગઈ છે ને જો આપણે ધાવમાંથી વ્યાવા છીએ, ચેતન છે ને આપણે સીધામાંથી આવે કીધું હવે ઈ કાલ પાઈ દઈશું, હું આજ તો હવે નથી પાવું. ચાલો આપણે ચેતનને બે ઘડી કાંઈ ધાવામાંથી બેસીશું. ફાઇનલી મિત્રો, જો આપણે ધાવા માથે બેઠા છે ને જો અંધારું થવા માંડ્યું છે. જો આજ તો જો કાંઈ દી દેખાતો નહીં, તમને ખબર છે સવારનું ઢગ છે ને સાંટા પડતા હતા ને એવું હતું હતું હું. તે હાલો આપણે હવે હેઠું વ્યૂ જવું છે ને વ્લોગ આપણે પૂરો કરવો છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.